જે ભઈ ફક્ત ફક્ત દોઢસો રૂપિયાની અંદર unlimite dosa, એમાં પણ મૈસૂર ઢોસા, મસાલા ઢોસા, પેપર ઢોસા, તમારી તાકાત હોય એટલા ખાઓ લે ત્રણે ત્રણ ઢોસા. મજાક લાગે ભાઈ, આઈ જાઓ. મિત્રો, આજે આપણે તમને આવી ગયા હતા બડીઝ ફૂડની અંદર, જે આપણા વસ્ત્રાલ વિસ્તારની અંદર આવ્યું છે, જ્યાં તમને ફક્ત ફક્ત દોઢસો રૂપિયાની અંદર unlimite dosa મળવાના છે ભાઈ. ભાઈ ભાઈ ચીઝ, બટર, ઘીનો તો દિલ ખોલીને વરસાદ કરે છે ભાઈ. તમે જોઈ શકો છો, આ બનાવવાનું ચાલુ કરી દીધું. આ હા હા હા, ચીઝનો તો વરસાદ. તો દોઢસો માં તમને ત્રણ મળશે, પેપર, મૈસૂર અને મસાલા. એની અંદર જો તમે પચાસ રૂપિયા હજી એડ ઓન કરશો તો તમને ફેન્સી ઢોસા પણ unlimite. ફેન્સી ઢોસાની વાત કરીએ તો તમને અહીંયા પીઝા ઢોસા, રજવાડી ઢોસા, ગોટાલા ઢોસા, હા હા, લિમિટલેસ વેરાયટીના ઢોસાઓ મળી જવાના છે ભાઈ. ટેસ્ટ કર્યો તો તેમનો મસાલા ઢોસા તમે જોઈ શકો છો, એ મસ્ત ચટણીમાં ડુબાડીને આ હા ટેસડો પાડ્યો. આ હા હા હા, એમાં એમનો સંભાર, આ આટલો થીક સંભાર, બોસ કેવું પડે ભાઈ. એ આ હાઈ સીપ મારતા જ કહી દઉં ભાઈ, એક નંબર, હાઈલી રિકમેન્ડેડ. એમાંય પાછા આપણે એમના પીઝા ઢોસા, ગોટાલા ઢોસા, સેન્ડવિચ ઢોસા, બધા ઢોસા ઢોસા ટેસ્ટ માર્યા હતા ભાઈ. આપણને તો ભાઈ કાયદેસર ટેસડો પડી ગયો તો તમને કહું, એ રાહ જોતા જ નહીં, પહોંચી જ જજો. લોકેશનની વાત કરીએ તો આપણે વસ્ત્રાલનું one of the most famous round circle, ત્યાંથી તમે ક્રોમાના શોરૂમ બાજુ સીધા સીધા આગળ આવો, ત્યાં તમને કહેશે પુષ્પા રેસિડેન્સી, ત્યાં તમને જોવા મળશે એકસો ચોસઠ નંબરનો પિલર, એની પરફેક્ટ સામે તમને જોવા મળશે બડીઝ ફૂડ. તો રાહ જોતા જ નહીં, લે આ પહોંચી જ જજો.